Navsari શહેરની મધ્યમાં આવેલા લુન્સીકુઈના મેદાન ખાતે રમાઈ રહેલી Navsari પ્રીમિયર લીગ ક્રિકેટ ટુર્નામેન્ટ પૂર્ણ થયા બાદ હવે ફરીવાર પ્રેસિડેન્ટ કપ ક્રિકેટ ટુર્નામેન્ટ યોજાવા જઈ રહી છે, જેમાં 16 જેટલી ટીમોએ ભાગ લીધો છે. Navsari શહેરની મધ્યમાં આવેલા લુન્સીકુઈના મેદાન ખાતે પ્રેસિડેન્ટ કપ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. આ ટુર્નામેન્ટ 21 મેથી 25 મે દરમિયાન ચાલશે. આ ટુર્નામેન્ટનું આયોજન ભુરાલાલ શાહ, જિગીશ શાહ, મુકેશ અગ્રવાલ અને જગદીશ મોદી દ્વારા કરવામાં આવ્યું છે અને આ ટુર્નામેન્ટમાં જિલ્લાની 16 જેટલી ટીમો પણ ભાગ લઈ રહી છે, જેમાં અગાઉ યોજાયેલા ઓક્શનમાં આયોજકોએ 650 જેટલા ખેલાડીઓની પસંદગી કરી લીધી છે અને આયોજકો દ્વારા શહેરીજનોને ક્રિકેટ ટુર્નામેન્ટ નિહાળવા માટે જાહેર આમંત્રણ પણ પાઠવવામાં આવ્યું છે. આ ટુર્નામેન્ટમાં વિજેતા થનાર ટીમને રૂપિયા 1,25,000નું ઇનામ આપવામાં આવશે, જ્યારે રનર્સઅપ થનાર ટીમને રૂપિયા 75,000નું ઇનામ આપવામાં આવશે. Navsari જિલ્લામાં ક્રિકેટ રમતા ખેલાડીઓને પ્રોત્સાહન આપવા માટે છેલ્લા ઘણા વર્ષોથી ક્રિકેટ ટુર્નામેન્ટોનું આયોજન થતું આવ્યું છે, જેનો મુખ્ય હેતુ Navsari જિલ્લાના ખેલાડીઓ રાજ્ય અને રાષ્ટ્રીય તેમજ આંતરરાષ્ટ્રીય કક્ષાએ દેશનું પ્રતિનિધિત્વ કરે અને ક્રિકેટમાં પોતાનું નામ ઉજ્જવળ કરે તે માટેનો છે. આ માટે અલગ અલગ સંસ્થાઓ, રાજકારણીઓ અને ઉદ્યોગપતિઓ સમયાંતરે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન પણ કરતા આવ્યા છે. ત્યારે ફરી એકવાર લુન્સીકુઈના મેદાન પર ક્રિકેટ રસિયાઓને ચોગ્ગા અને છગ્ગાનો વરસાદ જોવા મળશે.
તારીખ 21 મેથી 25 મે સુધી લુન્સીકુઈ ગ્રાઉન્ડ ખાતે પ્રેસિડેન્ટ કપનું આયોજન કરેલ છે, જેમાં લગભગ જિલ્લાની 16 ટીમ અને લગભગ 650 પ્લેયરનું ઓક્શન કરવામાં આવેલું હતું. ઓક્શન કરીને 16 ટીમોએ ભાગ લીધો છે અને આ ટુર્નામેન્ટ જિલ્લા પ્રમુખ ભૂરાભાઈ શાહના નેજા હેઠળ પ્રેસિડેન્ટ કપનું આયોજન થયેલું છે. અને આ ટુર્નામેન્ટ હું, જગદીશ મોદી, મુકેશ અગ્રવાલ અને જિગીશભાઈ શાહ, અમે ત્રણ જણાએ આયોજન કર્યું છે અને આ ટુર્નામેન્ટ જિલ્લાની સૌથી મોટી ટુર્નામેન્ટ થવા જઈ રહી છે. તો હું આપના થકી Navsari જિલ્લાના યુવા પ્લેયરોને કહીશ કે અહીં ટુર્નામેન્ટ જોવા આવો અને આ ટુર્નામેન્ટનો લાભ લો અને આ ટુર્નામેન્ટ રમવાથી Navsari જિલ્લાના પ્રતિભાશાળી ખેલાડીઓનું જે પણ એ લોકોનું કર્તવ્ય હશે એ બહાર આવશે અને એ લોકો આગળ વધી શકશે, એ ધ્યેયથી જ અમે આ એક ટુર્નામેન્ટનું આયોજન કરેલ છે.
Bureau report, NTC News, Navsari.